કે સ્વયંભૂ બંધ કરવાની અપીલ કરવામાં આવી રહી છે હાથ જોડીને અપીલ કરવામાં આવી રહી છે ત્યારે આપણે જોડે છે મહેશભાઈ રાજપૂત જોડે વાત કરીશું શું કહેશો મહેશભાઈ મહેશભાઈ કઈ રીતનો સપોર્ટ મળી રહ્યો છે લોકોનો કઈ રીતનો સાથ સહકાર હોય છે રાજકોટની પ્રજા એક કઠણ કલેજે નક્કી કરી લીધું હતું કે રાજકોટ થી અવાજ બનવો છે આ ગુજરાતનો અવાજ અને રાજકોટની પ્રજા રાજકોટના તમામ એસોસનો સૌ સાથે મળીને આજે જે કોલ દીધેલો હતો કે બંધનો એ આજે પૂર્ણ થયો છે તમામ રાજકોટના એસોસિએશનનો હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી આભાર માનું છું પણ ન્યાયની લડાઈ સૌ સાથે નહીં લડે તો આજ બીજા લોકોના બાળકો ગયા છે કોઈના મોભી ગયા કોઈની દીકરી ગઈ છે કાલ તમામ લોકોની જઈ શકે એ સૌ આજે માંડી રહ્યા છે લો એન્ડ ઓર્ડરની વાતો થાય પણ લો એન્ડ ઓર્ડર અને ન્યાય લોકોને મળતો નથી લોકોને અત્યારે ન્યાય મેળવવા માટે આજે સુરતનું ટકસેસ સિલાકાર થયું પાંચ વર્ષથી એ લોકો હજી ન્યાય માટે લડી રહ્યા છે ત્યારે અમે આ વસ્તુમાં એમ કહે છે કે તાત્કાલિક ફાસ્ટેગ પોર્ટ થવી જોઈએ આની ચારસીટ ત્રણ મહિનામાં મુકાઈ જવી જોઈએ અને આનો વધુમાં વધુ છ મહિનાની અંદર ફાસ્ટેગ પોર્ટની અંદર આનું ડિસિઝન આવવું જોઈએ અને આના અધિકારી હોય પદ અધિકારી હોય પોલીસ અધિકારી હોય બધા છે છે સુરત ત્યાર રાજકોટ રાજકોટમાં અત્યારે જે આરોપીઓ છે તે તો પકડાઈ ગયા છે પણ શું લાગી રહ્યું છે કે આમાં પણ જે રીતે મોરબી હરણીગઢ અને સુરત એ રીતે કોઈ પણ પ્રકારે છૂટી શકે અને બહાર નીકળી શકે એવું લાગી રહ્યું એ કહી દઉં કે આની અંદર પૂરા તોમદદારો ને પકડવામાં નથી આવ્યા જે કાંઈ પકડવામાં આવ્યું માત્ર ને માત્ર કોર્પોરેશન ઉપર એક જ ફોકસ કરેલું છે આની અંદર પોલીસ અધિકારીઓ છે જેને અહીંયા લાયસન્સ પરમિશન આપી જેના કોઈ પુરાવા નહોતા ફાયર સેફ્ટી નહોતા એ પોલીસ અધિકારીઓ પણ આની અંદર આવે છે જ્યાં અહીંયા આ ગેરકાયદેસર ચાલતા કૌભાંડ અંદર ગેમઝોન ની અંદર જે આઈએસ અને આઈપીએસ અધિકારીઓ ગેતા એ પણ આના ભાગીદારો છે આ મોતની અંદર આ બધાના ભાગીદારો ગણાય છે આની અંદર જેટલા પીઆઈ અહીંયા બદલા એ પણ આના ભાગીદારો છે તો આ કોઈની ધરપકડ કેમ નહીં આની અંદર જ્યારે એક યુવરાજ યુરાસી ક્રાઇમ બ્રેન્ચને એમ કહેતો હોય કે મેં આ કોર્પોર્ટરને દોઢ લાખ રૂપિયા આપ્યા તા અને કાયદેસર કરવા તો એ કોર્પોર્ટરની હજી સુધી ધરપકડ કેમ નહીં એટલે કે મોટા માથાઓને મૂકી અને માત્ર નાની નાની માછલી છેલ્લે તો ત્યાં સુધીની હદ કરી છે કે પરમ દિવસે જે અધિકારીઓને પકડ્યા એમાં ખેર સાહેબ કરીને એક અધિકારી ફાયરના ચીફ છે જે માણસ એક રૂપિયો કરપ્શન લેતો નથી એને પચાસ વાર આ સરકારને એમ કીધું છે કે મારી બદલી કરી નાખો હું ખોટી સહી નહીં કરું એને પણ આની અંદર છંડોવી દેવામાં આવ્યો છે એટલે હવે એ ચાલુ થયું કે જે કોર્પોરેશનની અંદર નોન કરપ્ટેડ અધિકારી હોય એને પણ ફિટ કરી દેવા અને ભાજપના આગાઓને એના કોર્પોરેટરો જેને પૈસા લીધા છે જેના નામ ખુલી ગયા છે એના બચાવવાનો પ્રયાસ થાય છે આમાં પૂરી થઈ નથી અને આ ને ન્યાય મળે એનું કુટુંબ હોય મારું કુટુંબ હોય કે અન્ય કોઈ હોય ભવિષ્ય સાવચેતી રૂપે આજે રાજકોટ છે રાજકોટની પ્રજા રાજકોટની જનતા એનો અવાજ બની છે કે ગુજરાતની સરકારની આંખો ખુલે જેમ કે આજે આ રાજકોટ બનતું રહેલા નતું હતું હવે આગમી આપનો કઈ કાર્યક્રમ કે આગળ આની કઈ લડત આપવાની આપણી તૈયારી હવે પછી રીતે જોયું કે આજે પચીસ તારીખ છે અને એક મહિનો પૂર્ણ થયો છે ત્યારે હાથ જોડી જોડી અને તમામ જે દુકાનો છે બજારો છે તે બધું બંધ કરવામાં આવી રહ્યું છે અને આગવી લડત પણ આપે સાંભળ્યું કે આજે મુખ્યમંત્રીના બંગલા સુધી પણ લડી લેવાની તૈયારીઓ સાથે આજે જે એ લોકો નીકળ્યા છે અને લડત આપી રહ્યા છે ન્યાય અપાવવા માટે તો હવે જોવાનું રહ્યું આગળ શું થાય છે સાવંત જાણી રાજકોટ